ભારતની આઝાદીમાં શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનો પણ સિંહ ફાળો છે. એટલે કહી શકીએ કે ભારત કી વો બુલંદીઓ મેં સરદાર કા જિક્ર જરૂરી હૈ, વીરતા કી હર એક દાસ્તાન ઉનકે બિના અધૂરી હૈ. જોરદાર જય જય સરદાર, જય જય સરદાર, જય જય સરદાર. મારી માતાઓ, મારા વડીલો, મારા વીરલાઓ, અહીંયા માત્ર Patidar સમાજ જ નહીં પરંતુ દરેક સમાજ ભેગો થયો છે. દરેક સમાજ આજે ભર બપોરે પણ એની પીડા લઈ અને બહાર નીકળ્યો છે. પાટીદારોએ તો વીસ મહિના પહેલા જ એની જે વેદના, એની જે માંગ હતી એ માંગ લઈ અને આપણે પચીસ લાખની જનમેદની સાથે જીએમડીસી ગ્રાઉન્ડમાં જે રામાયણ કરી હતી ને મારી બા, આ એનું જ પરિણામ છે કે હવે ચોક્કસ રીતે મહાભારતના ભણકારા વાગી રહ્યા છે અને જરૂર પડશે ને તો મહાભારત પણ ખેલીશું. અહીંયા વાત મારે ભૂતકાળની નથી કરવી. Patidar સમાજને શું જોઈએ છે, શું ગુમાવ્યું, શું મેળવ્યું, આ પણ વાત નથી કરવી. માત્ર એક જ આપણી જે હોવી જોઈએ કે હવે અમને પરિવર્તન જોઈએ છે, હવે અમને ન્યાય જોઈએ છે, હવે લોકશાહી જોઈએ છે. Patidar સમાજ અનામત માંગવા નીકળે છે તો ચોક્કસ રીતે આજે એની જય રહી. ઘણા બધા છે Patidar સમાજને અનામત નહીં મળે, પરંતુ મારા અન્ય જિલ્લાઓને પણ કહેવાનું છે, અનામત લઈને ઉભે જાજો. એક જ ઉદાહરણ દઈ અને હું તમને વાત સમજાવવા માંગુ છું કે જ્યારે કોઈ ડોક્ટર બને છે અને સરકારી દવાખાનાનો ડોક્ટર હોય છે ત્યારે પાંસઠ ટકા વાળો કે સાઠ ટકા વાળો ડોક્ટર હોય છે. આનાથી વધારે ટકા વાળો ડોક્ટર જોયો કોઈએ? સરકારી દવાખાનામાં એ જ જાય છે જે અનામતમાં આવે છે અને ડોક્ટર બને છે અને આ ડોક્ટરના હાથે ઓપરેશન થાય છે, ત્યાં મોતિયાના ઓપરેશનના બદલામાં એ દર્દી એની આંખો ખોઈ બેસે છે. પેટના ઓપરેશન કરે તો પેટમાં કાંટા અને ચીપિયા મૂકી દે છે. આવી રીતે ઓપરેશન થાય છે. આ તો વાંચો છો ને. સરકારી દવાખાનામાં જવા વાળો કોઈ મિનિસ્ટર નથી, કોઈ અંબાણી કે કોઈ ટાટા બિરલા નથી. ત્યાં જવા વાળો દરેક વર્ગ છે. ઓબીસી વર્ગ પણ છે, એસટી વર્ગ પણ છે, એસસી વર્ગ પણ છે અને આપણે પણ છીએ. પરંતુ કોણ? ગરીબ જનતા જાય છે, મજદૂર જનતા જાય છે. તો પેટ કોના ચીરાય છે, આંખો કોની જાય છે? આ મજદૂર સમાજની જ જાય છે ને. તો અનામત માંગી અને આપણે એ ક્ષમતાનો વધારો કરવાની આ લડાઈ છે. દરેકે દરેક સમાજના હિતની આ લડાઈ છે. તો કોણે કીધું કે Patidar સમાજની લડાઈ વર્ગ વિગ્રહ ફેલાવે છે? તમારી બુદ્ધિથી વિચારજો અને પછી વિચારજો કે નહીં, અનામતનો હક મેળવવો દરેક જ્ઞાતિને અધિકાર છે. દરેકે દરેક જ્ઞાતિએ પોતાનો અધિકાર મેળવવો જોઈએ. ત્યાં ક્ષમતા વધશે ત્યાં પણ સક્ષમ અને બુદ્ધિશાળી માણસોનું જૂથ છે.
વિકાસમાં આપણો સિંહ ફાળો રહેશે. આ લડાઈમાં અનામત માંગીએ છીએ, બીજું કશું નથી કરતો. આ લોકશાહીનું ખૂન કરવા વાળા કોણ છે? આ એ જ નેતાઓ છે, આ એક નરાધમો છે જે એવું સમજે છે કે આ ખુરશી હવે અમે વિરાસતમાં લઈને આવ્યા છીએ. મારા વડીલો, મારી માતાઓ, આ લડાઈ માત્ર હવે અનામતની નથી પરંતુ ન્યાય પણ છે. કારણ કે આજના જમાનામાં એક હરણને મારવામાં આવે ને તો પણ સજા મળે છે. તો જ્યારે આપણા બાર બાર વિરલાઓને ગોળીએ દેવામાં આવ્યા ને, મારી માતાઓ, આજ પણ આ ગુનેગાર આઝાદ ફરે છે. ક્યાં ગયા આ ગુનેગાર અને ક્યાં ગયા એ કાનૂન લાંબા લાંબા હાથ જ્યાં ગુનેગારોની ગિરફ્ત સુધી પહોંચતા નથી. આ લડાઈ છે, દરેક દરેક સમાજને ન્યાય આપવાની લડાઈ છે, દરેકે દરેક સમાજ માટે પરિવર્તનની લડાઈ છે અને ચોક્કસ રીતે લોકશાહી સ્થાપનની લડાઈ છે. આ લડાઈને સમજવી જરૂર છે અને એકતા અને સંગઠનથી આપણે આવી જ ખંતથી લડવું રહેવાનું છે. તો લડશું ને? અવાજ બુલંદ હોવો જોઈએ. આ ક્રાંતિ છે, આ એવી જ ક્રાંતિ છે જ્યારે આપણો દેશ આઝાદ નતો અને સરદાર વલ્લભભાઈ પટેલ, બાબા સાહેબ આંબેડકર, ભગતસિંહ જેવા હજારો ક્રાંતિવીરો બહાર નીકળ્યા હતા. આ એ જ ક્રાંતિ છે. ઇતિહાસ બનશે આ. પચીસ વર્ષ પછી આ નાની નાની જનમેદની, નાના નાના ભૂલકાઓ એ ઇતિહાસના રૂપમાં વાંચશે. તો આપણે પણ હવે એને કહેવાનું છે કે હવે અમને કોઈ પણ ગાથા કે કોઈ પણ બંધારણ સમજાવ ના આવતા. આપણે માત્ર એટલું જ કહેવાનું છે કે અમારે કોઈ ઇતિહાસ વાંચવો નથી. આ ગુજરાતની જનતા જોઈ લેજો એમનો ઇતિહાસ. અમને ઇતિહાસ વાંચવામાં રસ નહીં, માત્ર ઇતિહાસ બનાવવામાં રસ છે અને આ ઇતિહાસ બનાવીને રહીશું. છેલ્લે મેં એટલી આહવાન કરું છું, મારી માતાઓ, મારા વડીલો, આપણે એકતા અને સંગઠનથી લડવાનું છે. તો સર્વ જ્ઞાતિ સાથે મળી, માતાઓ તમારા પણ આશીર્વાદ જોઈએ છે, તમારી પણ શક્તિ જોઈએ છે, તો લડીશું ને? હવે આપણે જય સરદારનો ગુંજનાદ કરવાનો છે. ફરી એકવાર, ફરી એકવાર પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીના એ નરાધમોના ખુરશીના ટાંગા આપણે ધ્રુજાવવાના છે. જોરદાર જય સરદારનો ગુંજનાદ કરવાનો છે. જય જય સરદાર, જય જય સરદાર, જય મા ઉમા ખોડલ, જય હિન્દ.
હવે આપણે હાર્દિકભાઈને વિનંતી કરીએ કે એ આપણને આવનારા દિવસોની અંદર કેવી રીતે આપણું આ Patidar અનામત આંદોલન વેગવંતુ બને અને આપણને કેમ અનામત મળે એ વિશે હાર્દિકભાઈ અમને માર્ગદર્શન આપશે.
જેસર તાલુકાના અલગ અલગ વિસ્તારમાંથી આવેલા Patidar ભાઈઓ, અન્ય સમાજના આગેવાનો, આપ સર્વે લોકોનો સ્વાગત છે. હું Jay Sardar બોલું કે હાથ ઉપર કરીને અગિયાર વખત જય જય સરદાર બોલવાનું છે. અને અહીંયાના તમારા વિસ્તારમાંથી આવતા એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને ખબર પડવી જોઈએ કે હવે જેસર ગારિયાધારના પાટીદારો હવે જાગૃત થયા છે. Jay Sardar, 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 Jay Sardar.
કોણ બોલો?
ગુજરાતની અંદર
આ જેસર આવ્યો છું.
છેલ્લા ઓગણીસ મહિનાથી Patidar સમાજના હિત માટે તથા સર્વે બિન અનામત સમાજના આવનારી પેઢીના ભવિષ્ય માટેની અનામત આંદોલનની લડાઈ ચાલુ કરી છે.
હું બીજાની ગાડીમાં આવ્યો છું એકલો.
પહેલા તો જે વિસ્તારમાં આવ્યા એ વિસ્તારમાં જો ખરેખર તત્કાલીન સર્વે કરવામાં આવે તો એટલા વિસ્તારને તો અનામત મળી જ જવી જોઈએ, કેમ કે તમામ પછાત વિસ્તારના એ Patidar પરિવારો છે.
વોટ્સઅપમાં તો લાઈવ છું. અરે Facebook.
ગુજરાતની અંદર ઓબીસી કઈ રીતે મળે? ક્યાંક તમને ટીવીમાં જોયું હશે કે સરકાર કહે કે ભાઈ ઓબીસી પટેલોને ન મળે. એટલે આજે એટલી જ ફક્ત વાત કરીશ કે ઓબીસી કઈ રીતે આપણને મળે, અનામત કઈ રીતે મળે. ગુજરાતની અંદર ઓબીસી કમિશનની રચના કરવામાં આવી છે. આ એ ઓબીસી કમિશન છે કે જે ગમે ત્યારે કોઈ પણ સમાજનો સર્વે કરે અને એને ઓબીસી કમિશનને એવું લાગે કે ભાઈ ખરેખર Patidar સમાજ પછાત છે, Patidar સમાજમાં બેરોજગારી છે, Patidar સમાજમાં શિક્ષણ છે, રોજગારી નથી મળતી, એટલે ઓબીસી કમિશન દ્વારા એ સર્વેને સરકારને સોંપવામાં આવે અને સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવે કયા સમાજને ઓબીસી આપે, કયા સમાજ ઓબીસી ના આપે. ગુજરાત સરકારે વારંવાર આપણને કહ્યું કે ઓબીસી કઈ રીતે અપાય એ પ્રશ્ન એ આપણને પૂછે છે. ગોંડા પચીસ વર્ષથી બેઠા હતો કે ભાઈ અનામત કઈ રીતે અપાય? છતાં બી આપણે મોટું મન રાખ્યું કે ચાલો આપણા વડીલો બેઠા, આપણે નાના છોકરા તો આપણે કહીએ કે આવી રીતે કરાય. એટલે આપણે ઘણો બધો પુરાવા એકઠા કરી દસ્તાવેજો બનાવ્યા અને જુદા જુદા વિસ્તારના જુદા જુદા પ્રદેશોના, તમિલનાડુ, રાજસ્થાન, મહારાષ્ટ્ર પ્રદેશના દસ્તાવેજો સરકારને સુરત કર્યા. સરકારને જઈને દસ્તાવેજો આપ્યા. આજ દિન સુધી સરકારે આપણને કોઈ પણ પ્રકારનો જવાબ આપ્યો નથી. આ શેના જેવું થયું એ પણ કહી દઉં. તમે કોઈ પણ મિનિસ્ટર કે નેતા કે ધારાસભ્યને મળવા જાઓ અને એને એક એપ્લિકેશન આપો કે મારા ગામમાં રોડ બનાવવાનો છે, આજ દિન સુધી ક્યારેય પણ મિનિસ્ટર, ધારાસભ્ય કે કોઈ પણ આગેવાને સામેથી રોડ બનાવ્યો?
તો આ એના જેવું હતું, અનામત માગવી પડે એટલે આપણે સામેથી આપવું પડ્યું. તો આજ દિન સુધી એ લોકોનો જવાબ નથી આવ્યો. Patidar સમાજ ગુજરાતમાં ચાર પ્રકારનો છે: લેવા, કડવા, આંજણા અને કાછિયા. એમાં કાછિયા Patel અને આંજણા Patel ઓબીસી સમાજનો લાભ મળે છે. લેવા અને કડવા, હવે કોઈ લેવા કડવા રહ્યું નથી, ફક્ત Patidar બન્યા છીએ. તમે લેવા કડવા છો? Patidar છો? ખરેખર છો? ગુજરાત Patidar સમાજને કાકા કાલરેકર સાહેબની જયારે ઓબીસી કમિશનની રચના થઈ, ત્યારે કાકા કાલરેકર સાહેબનું કમિશન નીમવામાં આવ્યું, ત્યારે Patidar સમાજને ઓબીસી ની અંદર સામેલ કરવામાં આવ્યું. પણ એ સમયે સંજોગો એવા હતા, એ વખતે બાપદાદાઓ પાસે સિત્તેર સિત્તેર એસી વીઘા જમીન હતી અને ખૂબ જાત મહેનતે આ ધરતીના પાટું મારે અને ઘઉંનો દાણો નીકળતો હતો. કે કોઈ મારે જો ઘઉંનો દાણો અમિત શાહ પાટું મારે તો ફેંક થાય, ઘઉંનો દાણો નીકળે. અમારા એટલે કે અમારા પાસે દીકરા દીકરા છે, પાંચ થી સાત વીઘા જમીન છે ને એટલા માટે આ લડાઈ લડવી પડે છે કે જમીન વધી છે ને એમાં ઝીરો ટકા જમીન ન થઈ જાય એટલા માટે. એક સવાલ છે આપ સૌને, આમાંથી કોઈની પાસે દસ પંદર વીઘા જમીન ઉપર હોય તો હાથ ઉપર રહે. કોઈની પાસે પંદર વીઘા જમીન પર નથી. મોટા ભાઈઓ, એ પંદર વીઘા જમીનમાંથી તમારી પાસે બે વીઘો જમીન ના થાય ને એ ગોંડાની જેમ રોડ વચ્ચે નીકળ્યા છે, સરકાર પાસે અનાજ લેવા માટે. તમારા કોઈની પાસે કોઈના પરિવારમાંથી દૂર દૂર સંબંધીમાં કોઈના પરિવારમાંથી કોઈ મામલતદાર હોય તો હાથ ઉપર કરે. ગામમાં આગેવાનો હશે, ગામનો નેતા રાજા હશે, પણ આગેવાનો તમારા પરિવારમાંથી કાકા મામા ભાઈ કોઈ હોય તો હાથ પર કરે. કોઈના પરિવારમાંથી કોઈ તલાટી હોય તો હાથ ઉપર કરે. અને મેં પચીસ ત્રીસ લાખ રૂપિયા ખાનગીમાં આપ્યા હોય બની ગયો હોય તો હાથ ઉપર કરે. તમારા પરિવારમાંથી કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર હોય તો હાથ ઉપર કરે. કોઈના પરિવારમાંથી કોઈ તલાટી નથી, કોઈ મામલતદાર નથી, કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર નથી. આવતા દસ વર્ષ પછી ફરીથી આવડો જેસરમાં આવડો મોટો રોડ શો કર્યો હોય અને આ જગ્યાએ Patidar સમાજની મોટી સભા હોય, તે Patidar સમાજની સભામાં આપના પરિવારમાંથી કોઈ મામલતદાર, કોઈ તલાટી, કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર બન્યો હોય અને એનું સન્માન કરવાનો અહીંયાથી મોકો મળ્યો હોય ને, એટલા માટે અનામત લેવા નીકળ્યા છે. આ કોઈ સરકાર વિરોધી લડાઈ કે કોઈ સરકાર સામેની લડાઈ નથી. જો તમે એવું માનતા હોય સરકારે આપણો વિકાસ કર્યો છે, જો સરકારે વિકાસ કર્યો હોય તો ગારિયાધાર અને જેસર તાલુકાના પાટીદારોને સુરતની અંદર ન જવું પડ્યું હોય. અહીંયા કલ્પસર યોજના આવી હોત અને તમારા ખેતરો હરિયાળીથી ચમકતા હોત. વિકાસ મતલબ તમારા ઘરની અંદર કે તમારા ગામમાં કોઈ સરપંચ બની જાય એને વિકાસ ન કહેવાય. મારા દાદા ધોતિયું પહેરતા હતા, મારા પપ્પા પેન્ટ પહેરે છે અને હું જીન્સ પહેરું છું. આ વિકાસ મારા બાપે કર્યો છે, કોઈ નરેન્દ્ર મોદીએ નથી કર્યો.
જો નરેન્દ્ર મોદી એક આપે મને બારસો રૂપિયાનો કે બે બારસો રૂપિયાનો થાય ડેમનું જીન્સ લાવવાનું છે તો હું આ મારો વિકાસ સરકાર દ્વારા થઈ રહ્યો છે. પણ આ વિકાસ તો જાતે કરે છે. મારો બાપ આખા દિવસ ખેતરની અંદર મહેનત કરે, કપાસ ઉગાડે, ઝાડ ઉગાડે, એરંડા ઉગાડે, ટમેટા મરચા ઉગાડીને એ ઉજાના એ માર્કેટની અંદર આખો દિવસ બેસે ત્યારે એના સાંજે એને લાખ રૂપિયા બે લાખ રૂપિયા મળે અને આવીને પાછો મંડળીમાં જમા કરાવે, કેમ કે એને ઉપાડેલા હોય. વિકાસ નો કહેવાય. અને તમે જો એવું માનતા હોય કે જે ભાવનગર જિલ્લામાંથી આપણને પ્રદેશ પ્રમુખ મળી ગયા છે, કેન્દ્રીય મિનિસ્ટર મળી ગયા છે, ચાર ચાર સમાજના ધારાસભ્ય મળી ગયા છે અને આખા રાજ્યમાંથી ચુમ્માલીસ Patel ધારાસભ્યો છે, એ આપણી ઇજ્જત નથી, એ આપણું સન્માન નથી, મુખ્યમંત્રી હોય આપણું ગૌરવ નથી. પણ માંડવી જેવો જયારે કાંડ બનતો હોય અને ચાર જ ધારાસભ્ય પટેલના વિધાનસભાની અંદર હોય અને ચાર ધારાસભ્ય વિધાનસભામાં રાજીનામું આપીને માંડવી ખાતે આવે ને, એને સન્માન અને ગૌરવ કહેવાય. એ સમજવાનું ને એ શીખવાનું છે. ઓગણીસો ચોર્યાસી ની અંદર માધવસિંહ સોલંકી અમુક શબ્દો સમાજ વિરુદ્ધમાં બોલ્યા હતા. એટલા માટે તમે સૌ આપણે સૌ કોંગ્રેસમાં જતા પેલા તો ઓગણીસો ચોર્યાસી પછી માધવસિંહ સોલંકીને પછાડીને ભાજપમાં આવ્યા. માધવસિંહ સોલંકીને એટલા માટે જ આપણે હરાવ્યા હતા, હા કે ના? કે ભાઈ બિન સવર્ણ જે સવર્ણ સમાજ છે એની સમાજની દીકરીઓને અમે તેની સીસી લાઈનમાં રાખશું, આટલું કીધું હતું. સાચું? એને ધોકા નતા માર્યા, એને તમારી મા એના ઉપર અત્યાચાર નતો કર્યો, એને તમારા ચૌદ યુવાનોની હત્યા નથી કરી, એને દેશદ્રોહના કેસ પણ નતા લગાયા. અને આ નરાધમ ભાજપની સરકારમાં આ જનરલ ડાયર અને ચાચા ચાઈવાલાએ સમાજના ચૌદ ચૌદ યુવાનોની હત્યા કરાવી નાખી, દેશદ્રોહના કેસ લગાડ્યા, નિર્દોષ મા બહેનો પર અત્યાચાર કર્યો. અને હવે એને એની ખુરશી પરથી હેઠો ન ઉતારીએ ને તો આપણા ડીએનએ માં ક્યાંક ને ક્યાંક ઢેર દેખાય. અને તમને ખ્યાલ હોય તો કહી દઉં કે અભિમન્યુ સત્તરમો કોઠો પાર કર્યો તો અઢારમો કોઠો પાર નતો કર્યો અને જન્મ લીધો હતો એમને. હું મારી માના પેટમાં નવ મહિના રહ્યો છું અને નવ મહિના ને આઠ દિવસ જેલમાં રહ્યો છું. ટોટલ અઢાર મહિના ને આઠ દિવસ હું બહાર આવ્યો છું. એટલે મને ખબર છે આની સામે કેવી રીતે લડવાનું છે. પણ ફરીથી જેલમાં જવા તૈયાર છે, ફરીથી દેશદ્રોહના કેસ લાગશે તો તૈયાર છે. કેમ કે હિન્દુસ્તાનની અંદર જે સાચું બોલે, જે સિદ્ધાંતોથી લડે, જે નિડરતાથી લડે, એની એની ઉપર હિન્દુસ્તાનમાં કોઈ પોલીસ પાસે એવી હથકડી નથી કે હાથમાં સેટ થાય. કોઈની પાસે નથી એવી હથકડી કે મહિનો, બે મહિના, બે વર્ષ, દસ વર્ષ, ચૌદ વર્ષ જેલ રાખી શકે.
અને જે વેચાયેલા હોય, જે સિંગમ હોય, કેમ કે હિન્દુસ્તાનની અંદર તમને ખ્યાલ હોય કે ન હોય, કોઈ રાષ્ટ્રપતિને પણ અહીંયા ત્રણ સિંહનું બિંદુ આપવામાં નથી આવતું, જે પોલીસ અધિકારીઓને આપવામાં આવે છે. અને જો પોલીસ અધિકારીઓ દ્વારા પણ ગુજરાતની અંદર જનતા પર અત્યાચાર કરવામાં આવશે તો સમય સાથે એમની સાથે પણ વ્યાજ સહિત હિસાબ લેવામાં આવશે, એમાં પણ જરાય પાછી પાની કરવામાં નહીં આવે. એટલે આપ સૌને વિનંતી કરું છું કે જેલમાં જવાનો કોઈ ડર નથી. અહીંયાથી બહાર નીકળે અને પોલીસ વેનમાં બેસાડી દે તો હું તૈયાર છું, પણ જો તમારે એક રહેવાનું હોય તો મારે જેલમાં જવું છે, પણ જો તમારે લેવાને કરવાથી તૂટી જવું હોય તો મારે જેલમાં જવું નથી. એટલે એટલા માટે કહું છું કે સમાજની આવનારી પેઢી માટે આપણે સૌએ લડવાનું છે. આવડા મોટા આંદોલનમાં શું મળ્યું આપણને? ચુમ્માલીસ ચુમ્માલીસ આપણને બાગડ બિલ્લા મળ્યા, જે એક પણ શબ્દ સમાજ માટે ન બોલે. આ જેસર તાલુકો, ગારિયાધાર તાલુકો, મહુવા તાલુકો, આ તમામ જે તાલુકા છે એની અંદર Patidar સમાજની શું પરિસ્થિતિ તમે પણ જાણો છો. આમાં બસો સો દોઢસો યુવાનો સિવાય કોઈ યુવાનો નથી દેખાતા, કેમ કે નોકરી અને છોકરીને મળવાના કારણે સુરતના હીરા બજારોમાં જવું પડે છે. અને એટલા માટે કહું છું કે આ લડાઈની અંદર એકવાર સહયોગ આપજો, પછી એવું ન થાય કે આવતા દસ વર્ષ પછી જે પ્રમાણે આપણે અત્યારે પસ્તાઈએ છીએ કે આપણે કેશુ બાપાને સહયોગ ન આપ્યો, કેશુ બાપાને આપણે સાથે ન રાખ્યા, આજ પસ્તાવવું પડે છે. દસ પચીસ વર્ષ પછી એવું ન થાય કે બાવીસ વર્ષના છોકરાઓ બહાર નીકળ્યા હતા લડાઈ લડવા અને આપણે સહયોગ ના આપ્યો ને આજે પસ્તાઈ રહ્યા છીએ આપણે. એવું ભવિષ્ય ન થાય, એવું ભૂતકાળ જે બન્યો છે એને ભૂલીને નવું ભવિષ્ય બનાવીએ એવી આશા રાખું છું. ખૂબ ખૂબ આભાર. બધાને આહવાન કરું છું, સમય કાઢજો એક દિવસનો, તમામ લોકોને ગારિયાધાર આવવા હું આહવાન કરું છું. થોડાક દિવસનો સમય બગાડજો અને એક તાકાત બતાવીએ ભાવનગર જિલ્લાની અંદર. સૌ લોકોને ગારિયાધાર આવવા માટે આહવાન કરું છું. ધન્યવાદ. Jay Sardar, જય જવાન, જય કિસાન, ઇન્કલાબ જિંદાબાદ.
આજે ગારિયાધારની અંદર સભા.